જેની ઓફિસ આવેલી છે, એવા ભૂતપૂર્વ અસફળ શિક્ષણ મંત્રી અને આદિજાતિ મંત્રી પણ રહી ચૂકેલા અને એવું કહેતા કે આદિવાસી સમાજનો અમે વિકાસ કરીશું, જે છેવાડા છે એને પહેલા હરોળમાં પહોંચાડીશું, જેવી ડંફાસો મારતા હતા, જેવા બળગા ફૂંકતા હતા, આજે એને હું યાદ કરાવવા માંગુ છું આ સંતરામપુરની ભૂમિ ઉપરથી કે આજ કુબેરભાઈ ડિંડોરનું ગામ એટલે કે ભંડારા, એ ભંડારા ગામની અંદર આજ દિન સુધી એ પોતાનો રસ્તો નથી બનાવી શક્યા. આજે પણ રસ્તો પગદંડીથી જવું પડે છે. આજના દિવસે પણ આજ ભંડારાની જે શાળા છે એ શાળા જર્જરિત હાલતમાં છે. છે ને? કાંઈ ખોટું નથી બોલતો ને? હમણાં મળવા આવ્યા એ પણ મને વાત કરતા હતા કે સાહેબ, આ સંતરામપુરની ભૂમિમાં બટકવાડા કરીને જે ગામ છે ત્યાં બે પાળીમાં શાળા ચાલે છે, કારણ કે ત્યાં ઓરડાની જે હાલત છે એ ખૂબ જર્જરિત છે. એટલે સવારે અમુક વિદ્યાર્થીને બોલાવે, અમુક વિદ્યાર્થીને બપોરે બોલાવે. એટલે જે પૂર્વ અસફળ રહેલા શિક્ષણ મંત્રી એ કુબેરભાઈ ડિંડોર એ કાન ખોલીને સાંભળી લે કે તમે અત્યાર સુધી જે શિક્ષકો, જે બાળકો, જેનું લોહી ચૂસવાનું કામ, જેના હક અધિકાર અને ન્યાય માટે અમે ભૂતકાળમાં લડ્યા હતા, હું અને આદરણીય ચૈતરભાઈ વસાવા એ કુબેરભાઈ ડિંડોરની જે જ્ઞાન સહાયકના જનક હતા, એટલે કે શિક્ષણની અંદર ખાનગીકરણના જનક એટલે કુબેરભાઈ ડિંડોર, એ કુબેરભાઈ ડિંડોરના જે જ્ઞાન સહાયકના જનક હતા તેના વિરુદ્ધમાં મેં અને ચૈતરભાઈ વસાવાએ આજ ભૂમિ દાંડીથી લઈ અને સાબરમતી આશ્રમ સુધી રિવર્સ દાંડી યાત્રા કાઢી હતી. અને એ જ કુબેરભાઈ ડિંડોરને અમે એનું પાણી યાદ કરાવી દીધું હતું ત્યારે આ 24,700 શિક્ષક ભરતીની જાહેરાત થઈ. એને પણ કહેવા માંગીએ છીએ કે હજી તો તમારું મંત્રી પદ ગયું છે.
જો આવનાર દિવસોમાં આ વિસ્તારના યુવાનોના, આ વિસ્તારના આદિવાસીઓના, આ વિસ્તારના ખેડૂતોના જો તમે કામ ન કર્યા તો તમારા સુપડા સાફ કરી નાખવાની જવાબદારી અમારી છે. કહેવાતું હતું કે વાસ્મો યોજના અંતર્ગત તમને બધાને નલ સે જલ યોજનામાં તમારે ઘરે ઘરે સુધી પાણી મળશે. એ ભાઈ, કોઈના ઘરે પાણી આવે છે? આવતું હોય તો કેજો. એ હું કામ નથી આવતું ખબર છે? કારણ કે આ વિસ્તારના નેતા એ વાસ્મો યોજના અંતર્ગત કરોડો રૂપિયાનું નલ સે જલનું કૌભાંડ કરી ગયા, જે તમારી પાઇપલાઇન ખાઈ ગયા, જે તમારા નળની જોલી ચકલી આવે ચકલી ખાઈ ગયા, અરે તમારા વિસ્તારના શૌચાલય ખાઈ ગયા. હવે તમારા વિસ્તારમાં એક સારો રોડ નથી બનાવી શકતા. અત્યારે અમે આ રોડની હાલત જોઈને આવ્યા. હું ને બ્રિજરાજભાઈ, ચૈતરભાઈ રોડ ઉપર હાલીને આવી જોતા હતા તો રોડની ઉપર 2-2 ફૂટના ખાડા છે. એટલે મેં ચૈતરભાઈને પૂછ્યું કે ચૈતરભાઈ, આ રોડમાં ખાડા છે કે ખાડામાં રોડ છે કઈ સમજાતું નથી. તો કે યુવરાજભાઈ, એમાં એવું છે કે અહીંના એટલે કે સંતરામપુર Mahisagarના નેતાઓના પેટના ખાડા મોટા થઈ ગયા ને, એટલે આ રસ્તાઓના ખાડા મોટા થઈ ગયા છે. આ કુબેરના ખજાને ખોટ નથી, કુબેરના ખજાને ખોટ નથી, પણ એની નીતિમાં ખોટ છે, એટલે આપણે ભોગવી રહ્યા છીએ. શિક્ષણનું કાર્ય કરી શકતા હતા. એના શિક્ષણ મંત્રી હતા ત્યારે, એ આદિજાતિ મંત્રી હતા ત્યારે આદિવાસી સમાજનો વિકાસ કરી શકતા હતા, પણ એને એ ન કર્યું. હવે ગામે ગામ રેલીઓ કાઢીને કે છે કે હવે આપણે આદિવાસી સમાજનો વિકાસ કરીશું. એટલે ભાઈ, તમે મંત્રી હતા ત્યારે ક્યાં ગયા હતા? કેમ દેખાતા નહોતા? આજ એ વાત સંતરામપુરની ભૂમિ ઉપરથી એટલા માટે યાદ કરાવી છે કે આપણે જેને ચૂંટીને મોકલ્યા હતા એ ચૂંટાયેલા નેતાઓ ના સમયગાળામાં છેલ્લા 10 વર્ષમાં જોવા જઈએ તો 13 પુલ તૂટ્યા, 34 પેપર ફૂટ્યા. કેમ કે આપણે બધાએ વગર વિચારે 162 ને ચૂંટ્યા, એનું પાપ અત્યારે આપણે ભોગવી રહ્યા છીએ.